અમે જેમ સમજીએ છીએ, આત્મવિશ્વાસ એટલે પોતાને વિશ્વાસ, પોતાની ક્ષમતાઓ અને કાબેલિયત પર વિશ્વાસ. શું આત્મવિશ્વાસનો આ જ અર્થ છે?
અમે બધા એવું ચોક્કસ સમજીએ છીએ. આત્મવિશ્વાસ એ જીવનનો સૌથી ઊંડો પાયો છે. જેમ આપણે બિલ્ડિંગ બનાવીએ છીએ તો આપણું સંપૂર્ણ ધ્યાન ફાઉન્ડેશન પર જતું હોય છે. જેટલું ફાઉન્ડેશન ઊંડું હશે, હા, મજબૂત હશે, બિલ્ડિંગ એટલી જ સારી હશે. જો ફાઉન્ડેશન પર આપણું ધ્યાન નથી, ઇમારત ગમે તેટલી ઊંચી હોય, તેને વધુ હવાની જરૂર હોય છે. સાચા આ રીતે આ જીવનની બિલ્ડિંગને મજબૂત અને ટકાઉ બનાવવા માટે અમારે આત્મવિશ્વાસ પર ધ્યાન આપવું જોઈએ. જ્યારે જ્યાં આપણો આત્મવિશ્વાસ દેખાય છે, ત્યાં વ્યક્તિ કેટલાય બુદ્ધિશાળી સ્તરે હોય, કેટલાય ધનના આધાર પર ઊંચો હોય, પોઝિશન હોય, પરંતુ તે જીવનને સારી રીતે જીવી શકતો નથી.